રાજધાની દિલ્લીમાં લાલ કિલ્લા મેટ્રો સ્ટેશનના ગેટ નંબર વન પાસે એક કારમાં ભયાનક વિસ્ફોટ થતાં અફરાતફરી મચી છે. વિસ્ફોટ બાદ દિલ્લીમાં હાઈ એલર્ટ જાહેર કરી દેવાયું છે. વિસ્ફોટ બાદ કારમાં ભીષણ આગ લાગી હતી, જેના કારણે આસપાસના અનેક વાહનો આગની ચપેટમાં આવતા બળીને ખાખ થઈ ગયા છે. ઘટનાનો વીડિયો પણ સામે આવ્યા છે, જેમાં કાર, ટુ વ્હીલર સહિત અનેક ગાડીઓ ખાખ થઈ ગઈ છે. ઘટનામાં આઠ લોકોના મોત અને ચોવીસ લોકો ઇજાગ્રસ્ત થયા હોવાની માહિતી સામે આવી છે. બીજી તરફ આઈ ટ્વેન્ટી કાર માલિકની અટકાયત કરવામાં આવી છે. વિસ્ફોટમાં જે કારનો ઉપયોગ થયો હોવાનું કહેવાય છે તે આઈ ટ્વેન્ટી કાર સલમાન નામના વ્યક્તિના નામે નોંધાયેલી હતી. પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને કાર માલિક સલમાનની અટકાયત કરી છે અને તેની પૂછપરછ કરવામાં આવી રહી છે. પૂછપરછ દરમિયાન સલમાને કહ્યું છે કે તેણે આ કાર અન્ય કોઈ વ્યક્તિને વેચી દીધી હતી. આ કાર હરિયાણાની એચઆર નંબરની હતી, જેનું રજિસ્ટ્રેશન વર્ષ બે હજાર ચૌદમાં ગુરુગ્રામના સરનામે થયું હતું. સફેદ રંગની આ કારમાં સીએનજી કીટ લાગેલી હતી. પોલીસે હવે આરટીઓના રેકોર્ડ દ્વારા કારના વેચાણ અને ટ્રાન્સફરની કડીઓ જોડવાનો પ્રયાસ કરી રહી છે, જેથી જાણી શકાય કે વિસ્ફોટ સમયે આ કાર કોના કબજામાં હતી અને તેનો હાલનો સાચો માલિક કોણ છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ જે સ્થળે બ્લાસ્ટ થયો ત્યાં પહોંચ્યા હતા. ઘટના સ્થળની મુલાકાત લઈ તેમણે ઉચ્ચ પોલીસ અધિકારીઓ સાથે સમીક્ષા કરી હતી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે સમગ્ર ઘટના અંગે જાણકારી આપતા કહ્યું કે હ્યુન્ડાઈ આઈ ટ્વેન્ટી કારમાં સાંજના સાત વાગ્યાની આસપાસ બ્લાસ્ટ થયો. બ્લાસ્ટ બાદ અન્ય ગાડીઓ પણ ક્ષતિગ્રસ્ત થઈ. અત્યાર સુધી આઠ લોકોના મોત થયા છે, જ્યારે ઇજાગ્રસ્તોને સારવાર અપાઈ રહી છે. તમામ એંગલથી તપાસ શરૂ કરી દેવામાં આવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બ્લાસ્ટ બાદ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સાથે ટેલિફોનિક વાતચીત કરી સમગ્ર ઘટના અંગે જાણકારી મેળવી હતી. તેમણે એક્સ પર શોક વ્યક્ત કરતા કહ્યું કે આજે સાંજે દિલ્હીમાં થયેલા બ્લાસ્ટમાં પરિજનોને ગુમાવનારા પ્રત્યે મારી સંવેદના છે. ઇજાગ્રસ્તો જલ્દી સાજા થાય તેવી પ્રાર્થના. મેં ગૃહમંત્રી અમિત શાહ તથા અન્ય અધિકારીઓ પાસે જાણકારી મેળવી સ્થિતિની સમીક્ષા કરી છે. વિપક્ષ નેતા રાહુલ ગાંધીએ શોક વ્યક્ત કરતા કહ્યું કે દિલ્હીમાં લાલ કિલ્લા મેટ્રો સ્ટેશન પાસે બ્લાસ્ટના સમાચાર અત્યંત દુઃખદ અને ચિંતાજનક છે. દુઃખના સમયમાં હું પરિજનોને ગુમાવનારા પરિવાર સાથે ઊભો છું અને સંવેદના વ્યક્ત કરું છું. ઇજાગ્રસ્તો જલ્દી સાજા થાય તેવી પ્રાર્થના.